દહેગામ ખાતે કોલેરા અને ઝાડા ઉલટીના કેસો આવતા જિલ્લા કલેક્ટરે સરકારી દવાખાને સારવાર લઈ રહેલા દર્દીઓની મુલાકાત લીધી. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં કોલેરાના કેસો તેમજ ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે, જેમાં સરકારી તંત્ર દ્વારા તાબડતોડ સારવાર આપવાની ચાલુ કરી દીધી છે અને નગરપાલિકા તંત્ર જાગૃત બનીને તાત્કાલિક સુચારુ આયોજન ગોઠવી દીધું છે. તેવા જ સમયે જિલ્લા કલેક્ટરે સાંજે દહેગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહેલા દર્દીઓની મુલાકાત લઈને તેમની ખબર અંતર પૂછી હતી અને સ્થાનિક ડોક્ટરોને યોગ્ય સારવાર આપવા માટે સ્થળ ઉપર જ સૂચના આપી દેવામાં આવી હતી. સરકારી તંત્ર શહેરમાં 2 કિલોમીટર વિસ્તારમાં જે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે, તેમાં સરકારી આરોગ્ય તંત્રના અધિકારીઓ દ્વારા ત્યાં દવાનો છંટકાવ અને આ વિસ્તારના રહીશોની ચકાસણી પણ કરવામાં આવે છે અને કેટલાક લોકોની શરીરની ચકાસણી કરીને લોહીના સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા અને તેમને લેબોરેટરી મોકલી આપવામાં આવ્યા હતા. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.